જય દ્વારકાધીશ મિત્રો.
જય દ્વારકાધીશ. તો હા, તો કેમ છો બધા?
ગુડ ઇવનિંગ. હમણાં બધા મસ્ત મજામાં જશે, કેમ કે વરસાદ ચાલુ થઈ ગયા છે.
યસ, આજે 2 દિવસ થયા તો ગમઘોર હતું, પણ ફાઇનલી બેટિંગ શરૂ કરી દીધી છે મેઘરાજાએ મસ્તની.
વરસાદ આજે વધારે પડ્યો. એટલે આજુબાજુમાં આપને ગામડામાં ને આજુબાજુના ગામડા વિસ્તારમાં ઘણો વરસાદ પડ્યો, પણ આપને અહીંયા ખંભાળિયા રામનગર ગામમાં થોડોક વરસાદ નતો એમ પડતો, પણ છાંટા છાંટા પડ્યા રાખતા અને સવારથી એવું જ હતું.
હા, 3-4 દી થયા પડે જ છે ઓલરેડી.
અત્યારે આવ્યો ને તો એ જ આમ પાણી પાણી કરી નાખ્યું છે, જેમ આપને ચારા ભરાઈ ગયા છે. જો જોઈ લ્યો, મસ્ત વાતાવરણ એવું થઈ ગયું છે ને બધું એવું થઈ ગયું છે.
ગલગોટાનું મસ્ત પાણી પડી.
અને આજે ઘણા દિવસ પછી આપણે વિડીયોની શરૂઆત કરી દીધી છે.
અને આ વરસાદ આવી રહ્યો છે તો આમની ડિમાન્ડ છે કે ભજીયા નહીં પણ વડા બનાવો. તો મોસ્ટ ઓફ બધા છે ને ભજીયા ખાતા હોય વરસાદ આવતો હોય ત્યારે, પણ આપણે વડા અને દૂધપાકની ડિમાન્ડ છે, તો ચાલો ફાઇનલી આજે લગભગ અઠવાડિયા થયા ગાજે છે કે વડા બનાવો, પણ તો ફાઇનલ આજ વારો આવી ગયો છે અને આજ વાતાવરણ સરસ છે અને તડકામાં એવું તેલવાળું ઓછું ખાય સારું, અને હવે તડકો નથી, વાતાવરણ ઠંડુ છે, તો આપણે ફાઇનલી આજ વડા બનાવી નાખીએ.
એટલે વરસાદ આવે ને આપને વડા કરીએ. વડા બનાવ. હા, હમણાં કેટલા દિવસથી તડકો ફૂલ પડતો, ગરમીનું વાતાવરણ એકદમ હતું. આપના મગ કાઢવાના હતા એ કાઢી લીધા ને બીજે દીથી નહીં, બપોર પછી જ વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું, છાંટાને ચાલુ થઈ ગયું, એટલે આપનું હાથમાં આવી ગયું મગ, વાંધો ના આવ્યો.
હા.
આપને બહુ એટલા બધા નથી, આ મગ ખાવા જેટલા થઈ ગયા છે અને થોડાક વેચશું, પણ એ જ્યારે મેળ આવે ત્યારે. અત્યારે ભાવ પણ ઓછો છે, તો આપને મગ હાથમાં આવી ગયા એટલું પણ ઘણું.
અને ઘણા એવા લોકો છે કે જેના હજી કોડિયા છે તલના ને અથવા તો મગ પણ વાઢવાના અને વાઢવાના બાકી છે, કાઢવાનું તો ઠીક પણ
હા, ઘણાને તલ હજી કાઢવાના પણ બાકી છે, બાકી છે, પાયકા નથી એમ મોડા થઈ ગયા હોય ને વાવવામાં એટલે.
હા, તો ભગવાન કરે કે એને બધું મોસમ હાથમાં આવી જાય.
હા, એટલે અત્યારે વાવણી જેવો વરસાદ બધાને લગભગ થઈ ગયો છે અને વાવણી વરસાદ રહેશે એટલે વાવણી બધાને ચાલુ થઈ જ જશે અને આપને પણ કરી દેવાની છે.
ને હવે જો માંડવી આ વરસાદ રહે ને પછી 2-3 દી પછી આપણે આમ જગ્યા કોરી થાય પછી આપણે વાણ હા વાવશું અને આપણે મસ્ત વિડીયો ઉતારશું કે હવે હોનાની ધોરીએ ધોરીડા જોઈડા મણરાજ.
પછી આપને ટ્રેક્ટર અંદર જાય વાવવા જે ત્યારે આપને વાવણી કરી દેશું. હવ હા, તો સોનાનું વાવેતર પછી કરી દેશું, જો સોનું આપને.
હાલો, અત્યારે તો ફિલહાલ વડા બનાવવાની તૈયારી કરી દઈએ ચાલુ, કેમ કે હજી તો લસણ ફોલવાથી લઈને બટેકા બાફવાનું બધું બાકી જ છે.
હા, બાકી જ છે, શરૂઆત જ હવે કરવી, કેમ કે વિડીયોની શરૂઆત આપને એમ કીધું કે છે ને વડા આજે બનાવશે ને તો આજે આપને વ્લોગ બનાવીએ, આજે ફ્રી પણ છીએ, બધું કામ પણ બધું થઈ ગયું છે, એટલે વરસાદને ક્યારનો ચાલુ છે તો આપને હવે મેં કીધું પેઠા છીએ તો આજે વડા બનાવીએ.
અને આજે તો ગાઈસ હવે આ વરસાદ આમ ચાલુ છે ને હવે થવા માંડ્યું છે અંધારું, વાગી ગયા છે 6:30. આમ તો 7:30 સુધી આમ અંજવારું ને અંજવારું રહીએ, પણ વરસાદના વાતાવરણના લીધે અંધારું વહેલું માંડ્યું છે થવા.
લાઇટનું નક્કી ના કહેવાય.
તો આપણે હવે વડા મંડી કરવા, કેમ કે થઈ નહીં રહીએ, પિંજણ વધી જાય.
અને લાઇટનું નક્કી ના કહેવાય કે ક્યારે વહી જાય.
હા, પિંજણ વધી જાય તો લાઇટનું કંઈ નક્કી ન હોય અત્યારે, કેમ કે
એટલે આપને પહેલાં જલ્દી ખાવાનું બનાવવા માંડી. અને જે એક બીજો આપને આ છે ને, આપણે રિંગ લાઇટ પેટાવી રાખી અને એ પાવર બેંક ઉપર જો જાય ને કદાચ લાઇટ, તો આ તો છે જ આપને.
બહુ બધી વાર તો ના ચાલે, પણ થોડીક વાર હાલે એમ, હાલ પૂરતું હાલી જાય.
જો ખાઈ પી લઈને એટલી વાર તો હાલી જ જાય આપણે.
અને ખાવા પીવામાં વધારે જરૂર પડતી હોય લાઇટની, બાકી તો અંધારું મજા આવે હાલે એમ. તા તો લગભગ લાઇટ આવી જાય એટલી બધી આપણે આમ અત્યારે શું કહેવાય થઈ ગઈ છે સુવિધા કે ઘણીકમાં જ.
હો, લાઇટ હવે બહુ જાતું નથી એટલે વાંધો ના આવે.
હા, અને જો આમ દરવાજે પાછળ આવ્યા છે છત્રીવાળા મેન ઋતિકભાઈ આવી ગયા વરસાદમાં નાવા.
શું કે વરસાદ?
કેમ આવે વરસાદ?
વરસાદ ફૂલ.
વાવણી જેવો થઈ જાય.
કાલ હવે ટ્રેક્ટર લઈને ઈંડું જ છે.
ગારામાં.
એક દી હુકા દેવું પડશે, ટ્રેક્ટર ખૂચી જાય.
જોઈ લ્યો, આમ કેવું મસ્ત લીલું લીલું ને મોરલા હે જો.
મોરલા આવી ગયા છે આમ ઓથી,
જો મોરલા પણ ભીના થઈ ગયા ને ઘરે બેઠા છે આપની નારિયેલની ઉપર. પાણી પાણી ભરાઈ ગયું છે બધે જો. સામે ભાગે જો ઓલા છોકરા અહીંયા દડબેટ રમતા હોય ત્યાં જો આખો ભાગ ભરાઈ જવાનો છે પાણીના. અને વરસાદ પણ ફૂલ ગાજે છે.
અને હું અહીંયા છું. તો હાલો હવે હું મંડું બનાવવા વડા, કેમ કે થાય છે મોડું. તો ચાલો, વડા બની ગયા છે.
ચાલો
દૂધ લેવા ગયા હતા તો વડા કમ્પ્લીટ થઈ ગયા. જો
એવું કરો.
જામ ડુબાડી દડીને. ઓકે, ફૂલ તપી ગયું તેલ. જો હાલો દોસ્તો, બે જણા માટે વડા ને પૂડી અને દૂધ. આજ કોઈ નથી, બે જ છે. જો આવી જાજો વડા ને પૂડી ખાવું હોય તો.
દરવાજો
બંધ રાખ્યો હે કારણ કે આવે ઓલા પીછોડિયા જીવડા, કેમ કે આ વરસાદ પડ્યો ને તો બધા આવી જાય. તો હાલો હવે હું તો ચાલુ કરી દઉં, હું લાગી છે ભૂખ અને વાગી ગયા છે 8:30. તો ચાલો આવી જાજો. જય દ્વારકાધીશ.
જઈ દો.
તો દોસ્તો, આપણે બટેકા વડા ખાઈ લીધા છે અને વાગી ગયા છે 9:30. તો વરસાદ તો ઝીણો ઝીણો ચાલુ જ છે. વચમાં આવ્યો તો 6:30 વાગે એકદમ જોરદાર. બાકી તો બે દીથી આ ઝીણો ઝીણો જ પડતો હતો. અમારે તો અહીંયા આમ થોડોક વાવણી જેવો વરસાદ થયો છે અને હજી મને એવું લાગે છે કે અત્યારમાં તો લગભગ વાવણી નહીં કરે બધાય. એક વરસાદ આમ વધારે થાય પણ પૂર નીકળી જાય એની વાટ જોશે બધાય. બાકી તો તમારે ત્યાં કેવો વરસાદ છે, વાતાવરણ કેવું છે, કોમેન્ટ કરજો દોસ્તો. અને હા, અમે તો પહેલા વરસાદમાં વડા બનાવ્યા, વડાપુડી દૂધપાક. તમે શું બનાવ્યું છે એ કોમેન્ટ કરજો. બધાને અલગ અલગ રેસીપી હોય, વધારે તો ભજીયા જ બનતા હોય, પકોડા કહેવાય ને એવી રીતે તો એ જ બનાવતા હોય બધાય.
ભજીયા.
પણ અમે તો જો વડા બનાવ્યા, ભજીયાની જગ્યાએ વડા, તો મજા આવી ગઈ. અને હજી એવું લાગે છે કે સવારે ઉથલવાની તો થોડોક છુંદો વહીધો છે, તો આપણે સવારે પણ શાયદ વડા જ ખાશું, વડા ને પૂડીને દૂધપાક. તો ચાલો, અને હવે આવે છે નીંદર, કેમ કે ફૂલ ખવાઈ ગયું છે આમ. હમણાં તો કેદુના વડા ખાધા નહોતા, તો બહુ મજા આવી ગઈ. તો આ વિડીયોનો હવે સમય બગાડ્યા વગર આપણે અહીંયા જ એન્ડ કરશું. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરવાનું ભૂલજો નહીં અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો દોસ્તો, મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.